માના મૃત્યુ બાદ માની યાદમાં એક સુંદર રચના. જે માનો ખોળો ખૂંદતી એ માનો ખોળો શોધતી. મહેમાનોની આવન જાવનમાં માનો પાલવ પકડી શરમાતી. લુપાછુપીથી હું છુપાતી, મા તારા પાલવને શોધતી. ને જ્યારે મા સાથે મેળે જતી, સુંદર મજાની ઢીંગલી જોતી, ઢીંગલી લેવા જીદ કરતી. મા મારી પાલવે બાંધેલ સિક્કો કાઢતી, આંખના ખૂણે આંસુ લૂછતી, લાડ લડાવી ઢીંગલી દેતી. આજે તારી વહાલી ઢીંગલી, ખોવાયેલી ઢીંગલી શોધતી. મા હસતી આંખે તું રમતી જોતી, એ હસતી આંખોને આજ હું શોધતી. મા તારી યાદોમાં મારી આંખો રડતી, મા તારી યાદોમાં મારી આંખો રડતી. જે માનો ખોળો ખૂંદતી એ માનો ખોળો શોધતી. તથાસ્તુ.